ભરૂચમાં આજે પતંગ રસિકોને ઠુમકા નહીં મારવા પડે, કારણ કે દસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. છેલ્લા એક સપ્તાહથી ઈશાન દિશામાંથી સરેરાશ દસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા હોવાથી તાપમાનનો પારો ગગડીને ચૌદ ડિગ્રીએ પહોંચી જતા લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ભરૂચ જિલ્લામાં સોમવારે સવારથી જ પવનની ગતિમાં વધારો જોવા મળ્યો હતો, તેમજ દિવસ દરમિયાન ઠંડી અનુભવાઈ હતી. વહેલી સવારથી જ ઠંડી વધુ પડી રહી હતી. જમ્મુ કાશ્મીર વિસ્તારમાં પડેલી હિમવર્ષાના કારણે વધુ ઠંડી અનુભવાઈ રહી છે. ત્યારે મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન ગગડીને તેર ડિગ્રી પહોંચ્યું હતું. ત્યારે પવનની ગતિ આઠથી નવ કિલોમીટર રહી હતી, જે આજરોજ ઉત્તરાયણના દિવસે વધી દસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતા છે, જેના કારણે પતંગબાઝને પતંગ ઉડાવવામાં તકલીફ નહીં પડે. આમ હવામાનની આગાહી મુજબ આગામી પાંચ દિવસ દરમિયાન માવઠાની કોઈ શક્યતા નથી, પરંતુ વધુ પડતા પવનના કારણે ખેડૂતોએ ખેતી પાકમાં રાસાયણિક દવાનો છંટકાવ નહીં કરવા સૂચના આપવામાં આવી છે.